ભુજમાં નશાબંધી સપ્તાહની શરૂઆત રેલી સાથે થઈ. ભુજ ખાતે નશાબંધી આયકર વિભાગ અને શેઠ વીડી હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે નશાબંધી સપ્તાહનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ગાંધીજી તથા લાલ બહાદુર શાસ્ત્રીજીને પુષ્પાંજલિ અર્પણ બાદ પ્રસ્થાન કરી શહેરના મુખ્ય માર્ગોથી નશામુક્ત ભારત માટે સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી. વીડી હાઈસ્કૂલ મુકામે યોજાયેલા સમારંભમાં નશાબંધી વિભાગના અધિકારીઓ તથા શાળાના આચાર્ય બ્રિજેશ ઠક્કર સહિત શિક્ષકવર્ગ અને વિદ્યાર્થીઓ જોડાયા. આ પ્રસંગે એનએસએસ, એનસીસી તથા એનપી તથા એસપીસી કાર્યકરોને પ્રશસ્તિપત્ર અને સન્માન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં દશેરા નિમિત્તે વિદ્યાર્થીઓને ફાફડા જલેબીનું અલ્પાહાર અપાયું. સમગ્ર આયોજનમાં શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ સક્રિય સહભાગિતા આપી. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.